ખેરગામ પોલીસ સ્ટેશનની બાજુમાં આવેલ હાર્ડવેરની દુકાનમાં તસ્કરો રૂપિયા પચીસ હજારથી વધુની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ. ખેરગામ નગરના પોલીસ સ્ટેશનની બરાબર બાજુમાં આવેલા સદગુરુ ફાર્મ એન્ડ નર્સરી અને સદગુરુ હાર્ડવેર સેન્ટરમાં એક ચોર ઘૂસ્યો હતો. આ બનાવમાં તસ્કર ડ્રીલ મશીન, કેમેરાના વાયર અને ત્રણ મોબાઈલ મળી પચીસ હજારથી વધુની ચોરી કરી ગયો હતો. ઉપરાંત સીપીયુ અને ઘરના સામાનની તોડફોડ કરી હતી. આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી. પોલીસ સ્ટેશનની બાજુમાં જ બનેલી આ ઘટનાને લઈ કાયદો વ્યવસ્થાના લીરે લીરા ઉડી ગયા હતા. જો કે ખેરગામ ચીખલી રોડ ઉપર આવેલી સહકારી મંડળીમાં પણ ચોર ઘૂસી કબાટ તોડી વેર વિખેર કરી પંદર હજારની ચોરી કરી ફરાર થતા પોલીસના રાત્રિના પેટ્રોલિંગ સામે પણ સવાલ ઉઠ્યા છે.
જી, તમારું નામ?
હા, રાજુભાઈ.
રાજુભાઈ, શું ઘટના બની?
હા સાહેબ, હું રાત્રે આજે આમ અમે અહીંયા રહેતા નથી, પણ ગઈકાલે સાંજે સૂતેલો હતો, પણ સવારે ઉઠ્યો તો એક બારણું ખુલ્લું હતું ને, એટલે મને એમ થયું કે છોકરા લોકો અહીંયા રમતા હતા તો ખોલી નાખ્યું હશે. પણ પછી દુકાનમાં અમે સવારે આવ્યા ને, એટલે આ બધું જે અમે બંધ કરીને જાય તો બધું ખુલ્લું ખુલ્લું લાગ્યું, પણ આ લોકો માણસો વહેલા આવે એટલે ખોલી નાખ્યું હશે. પછી બધા ગલ્લા ખુલ્લા હતા, પછી આમ તેમ બધું ખુલ્લું હતું ને, એના પરથી અમને થઈ કે અહીંયા કંઈક થઈ ગયું છે એમ. પછી અમારા આવા કંઈ અમે સીસીટીવી કેમેરા મૂકેલા ને, એની અંદર બધું ચેક કર્યું તો આપણે અત્યારે જે ઓફિસમાં ઊભો છે ત્યાંથી એમને એન્ટ્રી મારી, એને માથાની ઉપર કોઈ કોથળી જેવું પહેરેલું હતું, પછી એમને કંઈ ખ્યાલ નહીં કે કેમેરા છે, એને કાઢી નાખીને પછી અડધો કલાક સુધી એમને આ કોમ્પ્યુટર કાઢી લઈ જવાની કોશિશ કરી, ગલ્લાઓ બધા ખોલ્યા અને બીજું બધું ખોલ્યું. પછી અત્યારે અમારે ચારેક મોબાઈલ પડેલા હતા અને બીજા મશીનો બધા મોંઘા મોંઘા હતા, તે જે સારી સારી વસ્તુ એને ઉપાડે. અમારે સાહેબ એટલું બધું કે કયું મશીન ઉપાડ્યું અમને ખ્યાલ, મશીનો બધા પાંચ છ મશીનો જતા રહ્યા. અને હા, સાઠ સિત્તેર એક હજારનું, પચાસથી સાઠ સિત્તેર હજારનું ગયું એવું લાગે એમ એવું.
ટોટલ ટોટલ કેટલીક જેવી ચોરી? બરાબર. ઓકે, પોલીસમાં જાણ કરી તમે?
હા સાહેબ, અમે સવારે એમને જાણ બી કરી, ત્યાં અરજી બી લખી અને સીસીટીવી ફૂટેજના એ બી વિડીયો બી અમને આપી દીધા છે.
શું માંગ છે તમારી?
આ સાહેબ, આવું બધું હવે થાય ને તો બધાને હવે અમારે આટલી મોટી દુકાન છે અમારી, આમ રોડ પર જ છે, પણ છતાં બી કંઈ સલામતી નહીં. જે ચોરી કરવાવાળા છે વહેલી તકે પકડાવા જોઈએ, અમને ન્યાય મળવો જોઈએ અને એમને સજા બી થવી જોઈએ. કેમ કે આમ આ મારો એકલાનો પ્રશ્ન નથી, પણ ઘરે ઘરે બધાના જ પ્રશ્ન છે. કે પહેલાં બધા મોહલ્લામાં રહેતા હતા સાહેબ, પણ હવે પછી બધા છે તો છૂટા છૂટા ઘરમાં રહે, એટલે બધા જ આજુબાજુના વાળા બી કહેવાય કે આ તો આ તો આપણા માટે બહુ જોખમ થઈ ગયો, જોખમ થઈ ગયો. આપ સાહેબને વિનંતી કે વહેલી તકે એમને આપણે કોઈ બી રીતે અમને પકડાય. અને અમારા એક નસીબ સારો છે કે સીસીટીવી કેમેરામાં એમના લાઈવ બરાબર સારામાં સારો વિડીયો અને રેકોર્ડિંગ અડધો કલાક જેટલો વ્યક્તિ ઓળખાઈ જાય એવું છે. એટલે તમારી પર જે કંઈક તમારા હવે હેલ્પલાઇનનો ઉપયોગ કરી અમને ન્યાય મળે એવું કરો એવી મારી માંગ છે.
Hitesh Patel, Jansakshi news, Khergam.